સુરતના સરથાણાના બાલક પાટિયા પાસે મધરાત્રે 3 વાગે કારના ડેશબોર્ડ પર પોલીસની પ્લેટ લગાવેલી કારમાં આવી દાદાગીરી કરતા બે શખ્સને ટોળાએ ઘેરી લીધા હતા, જે બાદ કારની તલાશી લેતા દરવાજા સહિતની જગ્યામાંથી દારૂ અને બિયરની બોતલો મળતા હંગામો મચી ગયો હતો. લોકોએ વિડીયો ઉતારી સોશિયલ મીડિયા પર વાયરલ કરતા પોલીસે આ મામલે કાર ચાલક વિરુદ્ધ બે ગુના નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સરથાણા બાલક પાટિયાના નામથી એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં એક નંબર પ્લેટ વિનાની બલેનો કાર દેખાઈ આવતી હતી. કારના ડેશબોર્ડ પર પોલીસ લખેલું પાટિયું જણાઈ આવતું હતું. ટોળા દ્વારા આ કારમાં સવાર બે શખ્સને બહાર કાઢી કારની ઝડપી લેવામાં આવતા બિયર અને દારૂની બોતલ મળી હોવાનું સામે આવ્યું હતું. ટોળા દ્વારા પોલીસ કંટ્રોલ રૂમમાં પણ જાણ કરવામાં આવી હતી. વાયરલ વિડીયો વચ્ચે સરથાણા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે આ કાર ડિટેઇન કરી તેમાં દેખાતા બંને શખ્સની ધરપકડ કરી લેવામાં આવી છે. તેમની વિરુદ્ધ બે ગુના પણ દાખલ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. ઝડપાયેલા આરોપીઓ જસપાલસિંહ ધર્મેન્દ્રસિંહ ગોહિલ અને મેહુલ ઉર્ફે મુન્નો સાદુર સાંભળ તરીકે બહાર આવ્યું હતું. આ બંને શખ્સ કારની લે વેચ સાથે સંકળાયેલા હતા. બંને શખ્સો દ્વારા પોલીસની ઓળખ આપી નજીકની હોટલમાં ખાધા બાદ નાણાં નહીં આપતા હંગામો થતા ટોળું ભેગું થયું હતું. તેમજ આ બંને શખ્સ પોલીસની પ્લેટની આડમાં ગોરખધંધો કરતા હોવાનું ખુલ્યું હતું. કંટ્રોલ રૂમના કોલને પગલે પોલીસ ત્યાં પહોંચે તે પહેલા જ બંને ત્યાંથી ભાગી છૂટ્યા હતા. પોલીસ તેમની વિરુદ્ધ રેસ ડ્રાઇવિંગ, પોલીસની ઓળખનો ખોટો ઉપયોગ કરવા બદલ એમ બે ગુના નોંધ્યા છે. આ શખ્સ ઉત્તરાયણથી કાર માલિકનું અપહરણ કરી લાવ્યા હોવાની વાતો બહાર આવતા ઉત્તરાયણ પોલીસને પણ જાણ કરવામાં આવી છે. Bureau report, LK Star News, Surat.